નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો અમેરિકાથી આવ્યા એક સમાચાર અને ફરી ઘટી ગયો સોનાનો ભાવ. જી આ મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી હતી અને જો મિત્રો પાછળના દિવસોની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ જે છે એ મિત્રો અત્યાર સુધી સતત ઘટતા જોવા મળી રહ્યા હતા, જેની અસર ભારત પર દેખાઈ રહી હતી અને અમેરિકાથી આવી રહેલા સમાચારના કારણે તેની અસર ભાવ પર પણ દેખાઈ રહી હતી. તો શું અસર રહી હતી અને શેના કારણે સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ રહ્યો હતો? અને આજની વાત કરીએ તો મિત્રો આજે ફરીથી સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળી રહી છે અને સોનાના ભાવમાં જે દબાણ જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો સોનાની ખરીદી હવે ક્યારે કરવી? તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો હતો, જેનું મુખ્ય કારણ અપેક્ષા કરતા નબળો યુએસ આર્થિક વિકાસ હતો, જેના કારણે બજારમાં આશા જાગી હતી કે ફેડ રિઝર્વ હવે ટૂંક જ સમયમાં વ્યાજદર ઘટાડી શકે છે અને જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે અત્યાર સુધી તૂટતું જ જોવા મળી રહ્યું હતું. તો મિત્રો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાના ઘણા બધા કારણો પણ હોય છે, જેની વાત કરીએ તો મિત્રો અત્યારે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધમાં નરમાઈ બાદ હવે વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ, યુએસ ડોલરની અંદર વધારો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ ઘટતું જોવા મળતું હોય છે અથવા તો શેર બજાર અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો અત્યાર સુધી એવું જ જોવા મળી રહ્યું હતું કે સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે સોનાની કિંમતોની અંદર સામાન્ય તેજી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર સાતસો ને એકવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર બસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બોતેર હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો હાલ આજે વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર પાંચસો ને ચૌદ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ એકાવન હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું જે છે એ પણ સામાન્ય તેજીમાં વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદીના ભાવમાં એક ગ્રામ ચાંદીની કિંમત છન્નું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર છસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત છન્નું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો સોનાની કિંમતોમાં ત્રણ ટકા સુધીનો ઘટાડો નોંધાયો હતો અને હાલ ફરીથી સોનું જે છે એ મિત્રો તેજીથી વધતું જોવા મળી રહ્યું છે. તો અમેરિકાથી આવેલ સમાચારમાં નવીનતમ માહિતી અનુસાર વાત કરીએ તો મિત્રો, પ્રથમ ક્વાર્ટરમાં યુએસ ડીજીપીમાં ઝીરો પોઈન્ટ ત્રણ ટકા ઘટાડો થયો હતો, જેનું મુખ્ય કારણ ટ્રમ્પ વહીવટી તંત્ર સંભવિત ટેરિફિક નીતિ પહેલા મોટી માત્રામાં માલની આયાત કરતી કંપનીઓ હતી અને જે છે એ મિત્રો રોકાણકારોમાં આશા જગાવી હતી કે હવે ફેડ વ્યાજદર ઘટી શકે છે, જેના કારણે સોનું જે છે એ હાલ અત્યાર સુધી તૂટતું જ જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, વેપારીઓ શું કહી રહ્યા છે? તો સ્વતંત્ર ધાતુ વેપારી તણાઈ કહી રહ્યા છે કે સોનું જે છે જેમાં સામાન્ય તેજીનો દર જોવા મળી શકે છે. અને વાત કરીએ તો મિત્રો, વ્યાજદર ઘટાડવાનું સરળ બન્યું છે, જે સોના માટે સકારાત્મક છે અને જો આગામી દિવસોની અંદર આવું જ જોવા મળે તો હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે પાછળના દિવસોમાં સોનાનો ભાવ જે વધીને એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો, જે સોનું અત્યારે ઘટીને સસ્તું થતું જોવા મળી રહ્યું છે. પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો સાઠ હજારની આજુબાજુ થાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તીવ્ર વધારા સાથે વધતું સોનું જે છે એ હાલ અત્યારે સામાન્ય નરમાઈમાં જોવા મળી રહ્યું છે. જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, વ્યાજદરની અંદર વધઘટ અથવા તો રૂપિયાના મૂલ્યમાં વધારો ઘટાડો, આ બધી જ બાબતોથી સોનાની કિંમતોમાં અસર થતી હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આર્થિક અને રાજકીય અનિશ્ચિતતાના સમયમાં તેને સલામત રોકાણ માનવામાં આવે છે અને જ્યારે વ્યાજદર ઘટે છે ત્યારે સોનું જે છે એ મિત્રો વધુ આકર્ષક બનતું જ જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તેવું જ જોવા મળી રહ્યું છે કે યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળે, શેર માર્કેટની અંદર વધઘટ જોવા મળે અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે, તો આ બધી જ બાબતોથી સોનાના રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળતા હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ પણ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જે ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો ચાંદી પણ સામાન્ય નરમાઈમાં જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો અમેરિકામાં રોજગાર સંબંધિત સૌથી મહત્વપૂર્ણ ડેટા હવે જાહેર થવાનો નિર્ણય આવી ગયો છે, જેના કારણે સોનાની કિંમતોમાં પણ અસર થતી જોવા મળી રહી છે. તો સોનું શું હજુ પણ આગામી દિવસોની અંદર હજુ સસ્તું થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવી તેજી સાથે સોનાના ભાવ જે છે એ અત્યારે સામાન્ય રીતે ઘટતા જોવા મળી રહ્યા હતા, પરંતુ છેલ્લા બે દિવસથી સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ આપણા ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતો જે છે એ ઘટાડામાં જ કહી શકાય, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છે, કારણ કે લગ્ન માટે ઘણા બધા લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો ઘણા બધા મિત્રો જે છે એ દાગીના બનાવવા માટે સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. પરંતુ મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ કયા કારણોથી વધારામાં જઈ શકે, જેની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર મંદીનો માહોલ જોવા મળતો હોય છે, જેના કારણે શેર બજારના રોકાણકારો સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળતા હોય છે અને કહી રહ્યા છે કે શેર બજાર કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ મિત્રો સૌથી વધારે સોનાની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છે અને દિવસે ને દિવસે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે અને જેની સાથે યુએસ ડોલર મજબૂત થતો જોવા મળે તો આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ અમેરિકાથી આવી રહેલા સમાચારના આધારે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર સામાન્ય વધારો જોવા મળી શકે છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો હાલ અત્યાર સુધી મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જ્યારે રોકાણકારોની વાત કરીએ તો મિત્રો બે હજાર ચોવીસની સાલમાં ત્રીસ ટકાથી પણ વધુનો વધારો સોનાની કિંમતોમાં જોવા મળ્યો હતો અને હાલ વાત કરીએ તો મિત્રો હજુ પણ સોનાની કિંમતોની અંદર બે હજાર પચીસમાં તેજી જોવા મળી શકે છે અને બે હજાર પચીસમાં અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયોની વાત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવની સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મળીશું.